નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. બાળકીએ પોલીસ સમક્ષ સ્કૂલના પટ્ટાવાળાને ઓળખી બતાવ્યો કેપ. ચાર વર્ષની બાળકીના ગુપ્ત ભાગે છેડછાડ કરતો સ્કૂલનો પટ્ટાવાળો. ખોડિયારનગર મુખીનગર ત્રણ રસ્તા પાસે આવેલી સ્કૂલમાં ભણતી ચાર વર્ષની બાળકીની માતાએ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ગઈકાલે હું મારી દીકરીને સ્કૂલમાં મૂકી આવી હતી. તેને છૂટતા સમયે લેવા ગઈ હતી ત્યારે મારી દીકરી મને જોઈને રડવા લાગી હતી. તેણે મને કહ્યું કે મુઝે મમ્મી કી યાદ આતી થી ઓર મુઝે વોશરૂમ જાના થા, જેથી હું મારી દીકરીને લઈને ઘરે ગઈ હતી. ઘરે ગયા બાદ મારી દીકરીએ મને કહ્યું કે મને વોશરૂમ કરવાની જગ્યાએ દુખે છે. મારી દીકરીને પૂછતા તેણે જણાવ્યું હતું કે સ્કૂલ મેં ગંદે અંકલ ને મુઝે ગોદી મેં બેઠા કે વોશરૂમ કી જગહ મેં ઉંગલી ડાલી થી, इसलिए મુઝે બહુત દુખતા હૈ. ત્યારબાદ હું દીકરીને લઈને સ્કૂલમાં ગઈ હતી. સ્કૂલના પ્રિન્સિપલને મળી વાત કરતા તેમણે સીસીટીવી ચેક કરી લઈએ તેમ કહ્યું હતું. ત્યારે મારા પતિ અને બહેન આવી જતા પોલીસને કોલ કરતા પોલીસ સ્કૂલ પર આવી ગઈ હતી. દીકરી સાથે ખરાબ કામ કરનાર સ્કૂલના પટ્ટાવાળા ધર્મેશ ઈશ્વરભાઈ પરમાર રહે મુખીનગર ખોડિયારનગરને ઓળખી બતાવ્યો હતો, જેના આધારે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.